ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું રીંગણા અને મેથીનું શાક એમ. તો એના હાટું આપણે રીંગણા લીધા છે. તો આ 500 ગ્રામ રીંગણા છે ને આ રીતના આપણે ભરાઈ એવા લીધા છે. તો આપણે આખા રીંગણાને મેથીનું કરશું. અને મેથી તો આ એક પૂરીઓ મેથી આપણે આ રીતે લીધી છે પાંદડા વીણીને. અને મસાલામાં આપણે નોર્મલ મસાલા બધાય જોહે, ધાણા, જીરું, મીઠું, હળદર, હિંગ બધુંય. મીઠું જોહે આપણે સ્વાદ પ્રમાણે અને તેલ જોહે વઘાર માટે. અને મસાલામાં આપણે આ લીધી છે સેવ. તો ચણાના લોટની જે આપણે સેવ આવે શાક કરવાની એ સેવ લીધી છે 1 કપ જેટલી એમ. તો આમાં થોડોક મસાલો આપણે વધારે બનાવશું, એટલે ભરવામાંય જોહે ને ગ્રેવીમાંય જોહે આપણે એટલા માટે. અને આ લીલા એક ધાણા લીધા છે આટલા. અને લસણ, તો લસણ લીધું છે આપણે એક ગાંઠિયા ઉપર થોડુંક વધારે એમ, થોડુંક લસણનો સ્વાદ આમાં સારો આવે એટલે. અને મરચાં લીલા, તો લીલા 3થી 4 મરચાં લીધા છે. અને આ લાલ મરચાં આપણે વઘાર માટે લીધા છે થોડાક 2થી 3 ટુકડા કરીને. અને આખા ધાણા લીધા છે 2 ચમચી, 2 ચમચી સફેદ તલ લીધા છે. અને અડધો કપ જેટલા સિંગદાણા લીધા છે કાચા જ. અને આ આપણે લીધું છે દહીં અડધો કપ જેટલું. બસ આટલી જ વસ્તુ આપણે જરૂર પડશે એમ. તો પહેલાં આપણે આ રીંગણા છે એને આપણે સુધારી લેવું. સોરી, પહેલાં આપણે મસાલો તૈયાર કરી લેવું, નહીં તો પછી રીંગણા આપણે કાળા થઈ જાય. એટલે પહેલાં બધું જે પીસવાનું છે એ બધું આપણે પીસી લેવું. તો આ એક મિક્સરની જાર લીધી છે, એમાં આપણે નાખી દેવું આ શિંગદાણા અને આખા ધાણા અને આ આપણે તલ સફેદ. તો આને આપણે પહેલાં પીસી લેવું. તો આને આપણે પીસી લીધું છે, તો એને કાઢી લેવું આ રીતે. આ રીતનો ભૂકો કરી લેવાનો આપણે. તો હવે બીજા મસાલા આપણે પીસી લેવું. તો આને આપણે નાની જાર લઈ અને એમાં આપણે આ મરચાં લઈ લેવું અને લસણ. તો થોડુંક લસણ વઘાર માટે રાખશું, બીજું લસણ આપણે આમાં નાખી દેવું. 2-4 કર્યું રાખશું લસણ આ રીતે. આમાં આપણે થોડુંક નાખશું જીરું આખું, એકાદી ચમચી જેટલું. અને આને પીસી લેવું આપણે લીલા ધાણા. તો આને આપણે એમના ભેગા પીસી લેવું ધોઈને આ રીતના. આને આપણે ચટણીની જારમાં બનાવવાનું એમ. થોડાક ધાણા આપણે રાખી દેવું ગ્રેવી માટે. તો આ બધું આપણે પીસી લેવું. જરૂર પડે તો થોડુંક પાણી નાખવાનું. તો આ બધું આપણે પીસી લીધું આ રીતનું ચટણી જેવું એકદમ. તો આને આપણે આમાં ભેગું નાખી દેવું બધું.
તો ચટણીની જારમાં કરીએ એટલે અસલ પીસાઈ જાય એમ આ રીતનો. તો હવે આપણે આ સેવ, તો સેવને આમાં પીસી લેવું આપણે. બધું એકાયરે હમાય નહીં એટલે થોડુંક અલગ અલગ કરવું પડે એમ, વધારે મસાલો હોય એટલે. તો આને આપણે પીસી લેવું. આ તો બે આટા ફેરવી એટલે એકદમ સરસ તરત થઈ જાય. તો આ સેવે આપણે પીસી લીધી. આ રીતનો ભૂકો થઈ જવો જોઈએ એમ, આ રીતનો. તો આને આપણે કાઢી લેવાના ભેગી જ. આ રીતનું બધું પીસી લેવાનું. તો લસણનો આમાં એકદમ સરસ સ્વાદ આવશે, પણ કોઈને મોઢામાં નહીં આવે એમ મસાલામાં આ રીતે બનાવીએ એટલે. હવે આમાં આપણે બીજો મસાલો નાખીશું, રેગ્યુલર મસાલા જે આપણે વાપરતા હોય એ બધુંય. તો હળદર નાખી દે હું અને ધાણા જીરું. તો ધાણા જીરું થોડુંક વધારે હોય આમાં, તો 2 મોટી ચમચી જેટલું આપણે ધાણા જીરું નાખવાનું. અને લાલ મરચું, તો લાલ મરચું તમે ટેસ્ટ પ્રમાણે નાખી શકો. તો આ મરચું આપણે તીખું નથી એટલે થોડુંક વધારે નાખશું આમાં. તો 2 મોટી ચમચી, એટલે આ નાની ચમચી છે એટલે આપણે 4 ચમચી ભરીને નાખ્યું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે મરચું નાખી શકો એમ. અને મીઠું સ્વાદ પ્રમાણે મીઠું. સેવમાંય મીઠું હોય પણ આમાં આપણે આ રીંગણામાં ભરીએ એટલે મીઠું થોડુંક એ પ્રમાણે જોઈએ એમ. તો હવે આપણે આમાં નાખીશું થોડુંક તેલ અને આ બધું આપણે મિક્સ કરી લેવું. તો આ રીતનો આપણે મસાલો મિક્સ કરી લેવાનો બધો એમ. જરૂર પડે તો થોડુંક તેલ પાછું નાખી દેવાનું એમ. તો આ રીતનો મસાલો જોઈ. હવે મસાલો સાઈડમાં રાખી દે હું અને રીંગણાની તૈયારી કરી લે હું.
તો રીંગણા છે એને આપણે આ ડીટીયું રાખશું, એનું આ રીતે કાપી, સોરી ઊંધું ચાકુ હાલ થાય થાય, અને આ રીતનું થોડુંક ઉપરથી કાપી નાખવાનું ને આ કાંગસા કહીએ ને એ થોડાક રાખવાના આ રીતના. તો આ રીતે આપણે ચેકો પાડશું, એમાં એક જ જોઈ લેવાનું વચ્ચે ખરાબ નથી ને. તો રીંગણા આ રીતે બધાય સુધારી લેવું આપણે. તો રીંગણા બધાય આપણે આ રીતે ચેકા પાડી લીધા છે. તો હવે એમાં મસાલો ભરશું આપણે. એ પહેલાં આપણે આમાં પાણી ગરમ મૂકશું કે આને આપણે વરાળે બાફવાના છે. તેને ઢાંકી દેવું આ છીબું રાખીને અને રીંગણા ભરી લેવું. આ રીતે આમાં મસાલો ભરતા જાઉં એકદમ સરસ દબાવીને આ રીતના, એને આમાં મૂકતા જાઉં. બધા રીંગણા આ રીતે આપણે ભરીને વરાળે બાફવાના છે. અને મસાલો એટલે વધારે બનાવવાનો કે વધારે મસાલો આપણે ગ્રેવીમાં વાપરવાનો છે, એટલે બધા રીંગણા આ રીતે ભરી લેવું. રીંગણા આપણે બધાય ભરી લીધા છે. તો આને ઢાંકીને આપણે બફાવા દેવું વરાળે જ. પાણી ઉકળી જાય એટલે પછી ત્યાં સુધીમાં પાણી ઉકળી જાય, આપણે રીંગણા મૂકી દીધા ત્યાં સુધીમાં. એટલે હવે ઢાંકીને બફાવા દેવું રીંગણાને. અને આપણે હવે મેથીની તૈયારી કરી લેવું. તો આ મેથી છે એને આપણે પહેલાં એકવાર ધોઈ નાખીશું. આમ તો આપણે આખી ઓલી કાપી લીધી હોય એટલે એટલી ધૂળ ના હોય, નહીં તો પછી હરખી ધોવી પડે એને. આ રીતે ધોઈ નાખીશું એને. આને ઝીણી સુધારી લેવું આપણે આ રીતે. તો મેથી આપણે આ રીતે સુધારી લીધી છે. તો રીંગણાને હવે આપણે બીજા ગેસ ઉપર મૂકી દેવું, ત્યાં ગ્રેવીની તૈયારી કરી લેવું. આને અહીંયા લઈ લઈ, અહીંયા લઈ લઈ, એટલે ત્યાં સુધીમાં આપણે ગ્રેવી થઈ જાય એમ.
અહીંયા રીંગણા ત્યાં સુધીમાં ચડી જાય એમ. તો અહીંયા આપણે આ એક કઢાઈ લઈ લેવું અને એમાં નાખશું તેલ વઘાર માટેનું, એક ચમચા જેટલું એમ. તો તેલને ગરમ થવા દેવું. તો તેલ આપણું ગરમ થાય ત્યાં સુધીમાં લસણને આ રીતે ટુકડા કરી લેવું વઘાર માટેના. થોડીક કર્યું જે આપણે રાખી હતી એના. તો લસણ આપણે આ રીતે ટુકડા કરી લીધા છે. તેલ ગરમ થઈ ગયું છે તો એમાં થોડીક રાઈ નાખશું આપણે ને થોડુંક જીરું વઘારમાં, અને આ લસણ લસણ થોડુંક લાલ થવા દેવાનું. હવે આપણે લાલ મરચાં લીધા હતા એ નાખી દેવું, થોડીક હિંગ નાખશું અને આ મેથી નાખી દેવું. મેથીને આપણે હવે થોડીક વાર પાકવા દેવું આ રીતે તેલમાં તેલમાં જ વચ્ચે વચ્ચે હલાવતા રહેવું. તો મેથી આપણે એકદમ સરસ આ રીતે પાકી ગઈ છે. તો હવે એમાં આપણે બહુ વધારે મસાલા નાખવાની જરૂર નથી, કેમ કે આ આપણે મસાલો નાખવાના છે એમાં લગભગ બધા મસાલા આવી જાય એમ. એટલે જરૂર પડે તો તમારે મીઠું કે કંઈ નાખવું હોય તો નાખી શકો એમ. હવે આ જે આપણે મસાલો છે એ આમાં નાખી દે બધો, બરાબર મિક્સ કરી લેવાનું. ગેસ ધીમો કરી દે હું, એકદમ આવી મજા આવે એવું ખાવામાં મસાલો મેથી. હવે આમાં નાખી દે હું દહીં. ગેસ આપણે ધીમો કરી દીધો.
તો આમાં મેથી જરાય કડવી નહીં લાગે તમને, જે મેથી નહીં ખાતા હોય ને એ ખાશે એમ. તો હવે આમાં થોડુંક આપણે નાખી દેવું પાણી, એક વાટકો ભરીને. હવે ગેસ વધારી દેવાનો, પછી બીજું પાણી નાખવાનું, જરૂર પડે એ પ્રમાણે, જેવી ગ્રેવી તમારે રાખવી હોય એ રીતનું એમ. થોડુંક નાખશું હજી, અડધો વાટકો. હવે આને ઉકળવા દેવું આપણે, વચ્ચે વચ્ચે હલાવતા રહેવું. હવે એકવાર રીંગણાને ચેક કરી લેવું આપણે. તો આ રીતે ચાકુથી જોઈ લેવાનું, તો રીંગણા એકદમ સોફ્ટ થઈ ગયા છે. આ રીતે ભાંગી તોય ભાંગી જાય એવા. એક કાઢીને આપણે બહાર જોઈ લેવું રીંગણું, કેમ કે ઘણીવાર એવું થતું હોય કે રીંગણા ઓમ ચડી ગયા હોય પણ ડીટી હોય ને ત્યાંથી એના થોડાક કાચા રહી જાય, એટલે ચેક કરી લેવાનું કે કાચા ન રહે એમ. તો એકદમ સરસ પાકી ગયા જો, બધાય સોફ્ટ થઈ ગયા, સાવ ડીટિયા હોત આ રીતના એકદમ મસ્ત પાકી ગયા. તો હવે રીંગણા છે એને આપણે ગ્રેવીમાં નાખી દઈશું. તો હવે આપણે આ રીંગણાવાળો ગેસ બંધ કરી દેવું અને રીંગણા બધા આપણે ગ્રેવીમાં નાખી દેવું. ગેસ ધીમો કરી દેવું.
પાઉન્ડર નહીં
તો બધા રીંગણા આપણે આમાં નાખી દીધા છે ગ્રેવીમાં,
3 3.
એકદમ મસ્ત સરસ છે.
રીંગણા જેને ભાવતા હશે એને બહુ ભાવશે ને જેને રીંગણા નહીં ભાવતા હોય ને એને આ ગ્રેવી જોઈને ખાવાનું મન થઈ જાય, એકદમ એવું સરસ થાય એમ. તો થોડાક ધાણા નાખી દે ઉપર થઈ, ગેસ હવે બંધ કરી દે, નીચે ઉતારી લે.
Come on.
થઈ ગયું કપડું કરી. આને આપણે હવે સર્વ કરી લેવું.
Oh my god. Oh. I can't.
તો તૈયાર છે આપણું રીંગણા અને મેથીનું શાક ગ્રેવીવાળું એમ. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું આ રીંગણા અને મેથીનું શાક.